જેમાં બિન આયોગ સિવાયના નવ નિગમ અને બોર્ડ છે જેમાં બ્યાસી કરતા વધારે વસ્તીનો સમાવેશ થાય છે તો સરકારે બિન આયોગને જે ટોટલ રકમ હતી ચૌદસો કરોડ એમાંથી અગિયારસો પચીસ કરોડ રૂપિયા ગૃહમાં જે જવાબ સરકારે આપ્યો છે એ મુજબ ચૌદસો પચીસ કરોડ રૂપિયા માત્ર બિન અનામત આયોગને આપવામાં આવ્યા બાકીની બ્યાસી ટકા કરતા વધારે વસ્તીનો જેમાં સમાવેશ થાય છે એવા નવ પ્રકારના જે બોર્ડ અને નિગમો છે એની પાછળ માત્ર ત્રણસો કરોડ રૂપિયા આપવામાં આવ્યા વિધાનસભા ગૃહમાં અલગ અલગ સમાજના વિકાસ માટે અલગ અલગ બોર્ડ અને નિગમો બનાવેલા છે આ બોર્ડ અને નિગમો દ્વારા કયા સમાજ માટે કેટલા રૂપિયાની ફાળવણી થઈ છે તે સહિત મહત્વપૂર્ણ મુદ્દા ઉપર સરકાર સમક્ષ સવાલો કરવામાં આવ્યા એની સામે સરકારે આશ્ચર્યજનક જવાબ આપ્યા ગુજરાત સરકાર દ્વારા દસ અલગ અલગ નિગમો અને બોર્ડ છે જેમાં બિન અનામત આયુગ સિવાયના નવ નિગમ અને બોર્ડ છે જેમાં બ્યાસી જનતાનો સમાવેશ થાય છે સરકારના જવાબ અનુસાર એક હજાર ચારસો પચ્ચીસ કરોડ માત્ર બિનઅનામતને આપવામાં આવ્યા અને બ્યાસી ટકા વસ્તી ધરાવતા નવ પ્રકારના નિગમો અને બોર્ડને ફક્ત ત્રણસો ત્રેસઠ કરોડ આપવામાં આવ્યા એમાં પણ પચાસ ટકા કરતાં વધારે રકમ વણ વપરાયેલી હતી

આ બોર્ડ નિગમોની અંદર કયા નિગમમાં સરકાર દ્વારા કેટલી ગ્રાન્ટ આપવામાં આવી કેટલી ગ્રાન્ટ વપરાણી કેટલી ગ્રાન્ટ વપરાયેલી લે કયા સમાજને લાભ કેટલો મળ્યો આ મુદ્દે જ્યારે પ્રશ્નોતરી થઈ તો સરકાર દ્વારા જે જવાબ આપવામાં આવ્યો જે ખરેખર આશ્ચર્ય ઉપજાવે એવો જવાબ હતો કે જે ટોટલ બજેટની વાત કરીએ તો ટોટલ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસમાં ટોટલ જે નિગમો છે એટલે કે

જેમાં બિન આયોગ સિવાયના નવ નિગમ અને બોર્ડ છે જેમાં બ્યાસી કરતા વધારે વસ્તીનો સમાવેશ થાય છે તો સરકારે બિન આયોગને જે ટોટલ રકમ હતી ચૌદસો કરોડ એમાંથી અગિયારસો પચીસ કરોડ રૂપિયા ગૃહમાં જે જવાબ સરકારે આપ્યો છે એ મુજબ ચૌદસો પચીસ કરોડ રૂપિયા માત્ર બિન અનામત આયોગને આપવામાં આવ્યા બાકીની બ્યાસી ટકા કરતા વધારે વસ્તીનો જેમાં સમાવેશ થાય છે એવા નવ પ્રકારના જે બોર્ડ અને નિગમો છે એની પાછળ માત્ર ત્રણસો કરોડ રૂપિયા આપવામાં આવ્યા એમાં પણ પચાસ કરતા વધારે રકમ વણ વપરાયેલી રહી બિનઅનામત આયોગ પાછળ જનરલ કેટેગરીના લોકોને સરકાર ગમે એટલા રકમની ફાળવણી કરે ગમે એવડી મોટી ગ્રાન્ટ આપે અમને એનાથી બિલકુલ વાંધો નથી પરંતુ પંચોતેર ટકા રકમ માત્ર સત્તર ટકા વસ્તીનું જે જે માટે નિગમ બનેલું છે ને બિન અનામત આયોગને પંચોતેર ટકા રકમ અને પચીસ ટકા રકમ જે નવ પ્રકારના નિગમ અને બોર્ડ છે જેમાં બ્યાસી ટકા જેટલી વસ્તીનો સમાવેશ થાય છે એને માત્ર પચીસ ટકા રકમ ચૂકવવામાં આવી એમાં પણ પચાસ ટકા કરતા વધારે રકમ વળ વપરાયેલી રહી તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા યા તો જાણી જોઈને ભેદભાવ કરવામાં આવે છે યા તો સરકાર ગંભીર નથી ઘણી જગ્યાએ સૌથી વધારે વસ્તી ધરાવતો ઓબીસી સમાજ છે તો ઓબીસી સમાજ ખરેખર આજે લાભથી વંચિત છે ત્યાં પૂરતા કર્મચારીઓ નિગમમાં નથી જે ખરેખર લાભ લાભાર્થી છે એને કેવી રીતે લાભ લેવો એટલી બધી અડચણવાળી આખી પ્રોસેસ છે કે એને ખરેખર સરળ બનાવી અને વધારે લોકોને લાભ આપવા માટે સરકારે વિચારવું જોઈએ એની બદલે સરકાર ભેદભાવ કરવામાં પડી છે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે બિન અનામત આયોગ પાછળ ગમે એટલી ગ્રાન્ટ આપો અમને વાંધો નથી પણ ઓબીસી સમાજ સાથે એસસી એસટી સમાજ સાથે જો અન્યાય થશે તો અમે ચોક્કસથી બોલીશું આવનાર સમયમાં ફરી વખત આવી ચૂક ન થાય ઓબીસી સમાજના લોકોને એસસી એસટી સમાજના લોકોને બંધારણીય હક અધિકાર મળેલા છે અને જે માટે નિગમની સ્થાપના કરવામાં આવી છે એ ખરેખર સાર્થક થાય આ સરકારે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ અગર જો સરકાર નોંધ નહીં રીતે નિગમોમાં ભેદભાવ કરવામાં આવશે ફરી વખત ગુજરાતની અંદર સમાજ વચ્ચે ભેદભાવો ઊભા કરવાના જો પ્રયત્ન થશે એકને ગોળ એકને ખોળ જેવી સ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમે લોકો રોડ ઉપર આવીને પણ બોલીશું અને દરેક સમાજના લોકો માટે અમે લડીશું રાજુ કરપડાએ જે કહ્યું તેને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇસ ઓફ ઇન્ડિયા આભાર